જય શ્રી કૃષ્ણ દૈરાને. હાલો જો આ છે ને અમે બે ઉઠીને ભીહું ધોવા માંડ્યા હતા. આજે અમે બે જ ભીહું ધોયું છે ને શું કયો?
ગુડ મોર્નિંગ, જય મુરલીધર. તને વેલા ઉઠ્યા કેટલા એટલે કે
પાંચમાં વીસની વાર હતી, તઈ પાંચમાં વીસની વાર હતી ને તઈ વીઠા. તો ઉઠી અને સીધી બધાય પોદરાની રેકડી ભરી અને પછી હે ને પરબારા ભીહું ધોવા બેઠા સા પીને. તો હે ને ભીહું દોઈ લીધી બધી ને ફૂઈ શાક રોટલા સાય કરી દીધી, ધૂપ દીવા કરી ને ભાણા થોડાક હતા એ કર્યા. અને હવે જો ઈ ને મામા બે જીરું પાડવા ગયા, જો મૂલી ક્યાંય જડતા નથી એટલે હવે અમારે થોડી ઘણી અમને તકલીફ તા પડીએ, કાંઈ કરવી જોઈએ.
હા,
તો જો અટાણમાં ઉપાડવા વયા ગયા, પછી મોડા હીરા વાવીએ અને અમે ચા પી લઈ, ભીહુંને પાઈ લઈ, ફેરવી લઈ, નાખી લઈ.
પછી
હજી વાહિંદા વારવાના બાકી હે, એને વારીને નાખી દઈ, સાઈ વધારવાની બાકી હે, હંજવાર્યું ભાણા હીરાવું, હજી મલક કામ હે, એ કરીને પછી અમે જાહું. હાલો હું સા પી લઉં, મારો ઠરી જાહે,
એની મોરાઈ જો મેં ચાલુ કરી દીધું પીવાનો, કોઈ બોલે તો હું કરી દઉં.
મારો ઠરી ગયો.
એને ઠરી ગયો તો તારે વેલો પીવાઈ જાય.
વેલો માર જરૂર ના હોય પીવાની, ગરમ જોઈ
હા, તે ઈ તો ગરમ કેટલીમાં પાછો લઈ લે.
જરીક લઈ લે, હજી તો આપણે હીરાવાની વાર હે.
હા, હજી તો હીરાની વાર લાગી એટલે સા માર લઈ. ભલે હાલો, ભીહું વેલે લઈ. આજ મજૂરના ક્યાંય કાલે ગોઈતામાં મેળ ના આવ્યો તો હવે હાથ ઘર મેળી.
હા
હાલો ચા પીવા. ચાની બીજી વાર લઈ લીધો.
ઠરી ગયો તો હાવ, એટલે જરીક લીધો હોય.
હા હા, ભલે હાલો. હાલો ભાઈ, વાગ્યા છે પોણા આઠ ને આજ તો માની સાડા છ વાગ્યાના ગયા ગયા અંધારું
અંધારું હતું ને તયુના વયા ગયા હતા. અને અમે જો બધું કામ કરીને ટોટલ કામ કરીને હવે ફ્રી થયા, હીરાવી બીરાવી કોઈને હીરાવાનું બાકી છે.
હીરાવીને જઈ નહીં.
પાણી છે ને સૂર્યને પાણી રેડી અને પછી જ હીરાવે. તો હવે જો એ હીરાવવા એને જાય અને હિયા કે ગેસ ઉપર હે વેલેરા મોકલી જાવ. હવે
હાલો, અને અમે હે ને મંડી ઉપાડવા, અમાર પાછો ધક્કો નહીં.
હાર નામી ઝાકર આવી હતી.
હા, આજ તો જાકર નામ એવું હે. ભલે હાલો, મંડી ઉપાડવા એટલે ખૂટે તો.
હાલો ભાઈ, વાગ્યા હે પોણા અગિયાર ને અમે હે ને જીરું ઉપાડતા હતા ને, તો આજે હે ને અમારે લાઈનને જ ફુવારાને હે ને એના ફોટા પાડવા આવ્યા હતા. તો જીરામાં એમને મૂકી દીધા, જરીક મોટર ચાલુ કરીને પાણી નીકળે એ ભેગે જ બંધ કરી દેવાના, ફોટા પાડી લઈએ. ફિટ કર્યું જાણે એ કરતા હતા, ફિટ કર્યું ને હવે હે ને ફોટા પડી ગયા. હજી એક વીડિયો ઉતારવાનો હે ને ઉતારવી તો પાછી લાઈન હકેલ લેવાની એવું હે. આ એક ખોટું હે કે જી જીરું ઊભું અને લાઈનના ફોટા એમ પાડવા, પણ ખુલ્લામાં હોય ને તો એમને એમ પાડી લે ને તો ના હાલે, તો એ જોવું પડે સરકારને. ભલે હાલો ફોટા પાડી પછી મળી ગયા હે સાડા બાર ને આપણે હે ને જઈએ છીએ હવે બધા ઘરે. પાડોશી ગોકરભાઈ આવ્યો હતો ઉપાડવા, તો એને હજી ભીહું પાવાની હે, એને ઘરે કોઈ છે નહીં
એટલે બપોરા કરવા ના આવ્યા.
એટલે બપોરા કરવા ના આવી કે હું હવે હે ને ભીહું હજી પાવાની હે ને રોટલાય મારા ખળલ પીડા, તો હવે હે ને
અમારે હાલો બે બે કરીને ફટાફટ ભીહું પાઈ લઈ.
હા
આને કઈ ભૂખ લાગી તો બપોરા કરી લઈ.
ભૂખ આજ તો મને બહુ લાગી હતી, હિરાવામાં અડધો રોટલો હા તઈ એટલું આવ્યું ને.
હા, આ જરીક વહેલી પીરાવવાનું હતું, થોડુંક મોડું પાછા વેલું થઈને ચા પી લઈને.
હા વેલે નકર સેટ આઠ આઠ વાગે નહીં હિરાવી કા આઠ સાડા આઠ ની એમ હિરાવી.
હા
એટલે એવું છે ને અમારે હજી ભેહું પાવાની, તો ભેહું પાઈ લઈને પછી બપોરા ચડે.
હા
હાલો હવે બપોર પછી પાછો હજી ઉપાડવા જાઉં હવે અટાણે.
હા, અટાણ અટાણે બહુ જ ઉકેલ થયો. વેલા વયા ગયા હતા ને પાછા ગોકળભાઈ આવ્યા હતા એટલે નામી ઉકેલ થયો.
હા તો હજી તો આજ થોડું ઘણું રહી જાય, રહી જ જાય જો એવું હે.
રહી જ જાય, રહી જાય, રહી જ.
ભલે હાલો હવે એને ભેહું પાઈ લે.
હાલો વાગ્યા હવા બે ને બપોરા કરી ઘડીક વાર આરામ કરી લીધો અને હવે હે ને માલને નાખી દીધું. હવે જો હું લુગડા લેવા આવી હતી તો હું કાલનું મધનું પોળું અહીં દેખું ત્યાં લઈ આવી. જો અહીં મધનું પોળું કેવડું મોટું
જય મધનું પોળું હે, ઝીણકી હે, મોટી ને મોટી નથી, ઝીણકી હે.
કેવું કેમ બનાવ્યું જોઈ લ્યો, કેમ બનાવ્યું?
કનેરામાં સોયટું હે, ત્યાં જઈને હરખું કરીને આમ ફોટોય ના પડાય ને સોટી
ના રે ના.
ક્યાંય ના ના રહી ના ભાગવા દે કોઈ નહીં, વાં પડી જાય તો એવું થાય.
મોટી હોય તો ત્યાં વહી.
આંબેડીમાં થયેલ છે બે બાપ દીકરો વાયમાં પડ્યા ને તઈ થયું ત્યાં સુધી.
પણ ઈ આગળ ને મધ વાહે તો પછી શું કરવું?
હા, તે એવું થાય ને.
તરતા આવડતું નહીં, મારે જેવું હોય તો મરી જાય.
એટલે એટલે હમણાંની ટૂંક જ સમયની વાત છે એમ.
વાત છે, હા.
બે બાપ દીકરો વાયમાં પડ્યા, દોડતા જાય, પછી તો હું વાહે મધ ને
મોટી માખી મધને જ ના પૂગે, ધોળે તોય મધ વાહો વાહી જાય.
મધ ને ના પૂગે, પછી વાયમાં બે ખાબકા કહેતા માર બેટા ઠીકડો, બીજું હોય એવું છે. એટલે હાલો હવે છે ને અમે પછી આગળ જીરું ઉપાડવા જાય.
હા,
આજે હજી રહીતા જાય કા.
થઈ જાહે.
ભલે હાલ. હાલો ભાઈ, ટાઈમ થયો હે સાડા ત્રણ ને આગળ થોડો શિયાર કિયારા ઉપાડ્યા ને ત્યાં બે શેરા કર્યા. આ શેરામાં તો હે ને સડી નકા આ થાય આમ, એટલે આમ આમ સડી જવાનું. હા,
ખરી નહીં જાય ને.
કઈ ના થાય. આવી રીતના કરીને તઈ રે ને કા ઉભારો મારી જાય. હાલો પાણી બાણી પી લે.
હાલો પાણી પી લે. આ શું છે?
ઈ દારૂડી.
હાલો ભાઈ, ટાઈમ થયો હે સાડા ચાર ને અમે આવ્યા હે બાજરો વાઢવા. જ્યાં હે ને લીલો લીલો બધો વાઢવાનો હે, એટલે જો કે બેગ ફાટડી જેવો.
જીરું થોડુંક ઉપાડ્યું બપોર પછી, પણ કટકતું તો બહુ હાથમાં નહોતું આવે એવું. હા, કટકતું હતું, હા, સુકાઈ ગયેલ હે.
હવે હાવ સુકાઈ ગયેલ હે.
તે વાજની વેરી હે ને કાલે જરીક વેલેરા વર્ગી જાહું તો બપોર થાય ને તો થડ પીસે થઈ જાય તો થડ પીસે થઈ જાય તો હાવ ખબર નહીં ઉપડી જાય કે ના ઉપડી જાય, પણ થડ પીસે થઈ જાહું.
હા
કોઈ જો ઘણી હે ને માલને પાહે ફેરવશે, મામા ડુંડા ફેરવે ને અમા એમાં બાજરો ઉપાડવા ને પછી જઈને જાહું ને તો દોવાનું ટાણું થઈ જાહે.
હા, અને આજ હે ને ઘણા દિવસો પછી આ મુરલીધરને લઈ આવ્યો.
હા
કે દૂનું કે દૂનું પીડ્યું તો હમણાં તો કઈ લીધું જ નથી.
હા, હમણાં જરૂર પડી જ નથી.
કઈ સેટ આપણે માંડવો કાઢ્યો ને તે પછી લીધું જ નથી.
હા,
માંડવો કાઢ્યો ને તે પછી એમને એમ પડ્યું હતું. આજ વળી ઉપાડ્યું. એ ગમે તે આને ગમે ત્યાં મૂકી દો, આને કંઈ થાય જ નહીં.
લીલો બાજરો હે ને તે અટાણાથી ખાઈ જાય છે.
હા, હજી માલ હે ને ખાઈ જાય છે.
લીલો લીલો છે ને વાઢી જાય, બે ભારી વાઢી લઈ. લીલો લીલો અમુક વરી રાણા કાઢે, બાકી તો ખાઈ જાય છે, લીલો નથી જડતું.
હા, અને જો આ હે ને અહીંથી આ એમને સીધો આમ કહનો પટો હે, જે ઈ લીલો લીલો હોય, બે બાજુ સુકાઈ ગયેલ હે.
પટ્ટામાં કહના પટ્ટામાં લીલો લીલો હે એમનો, અને આમ આ લીલો હે, પણ અહીંયા તો હું હે હા કહનો પટ્ટો હોય ને એટલે ખબર પડી જાય કે જ્યાં કહનો પટ્ટો જ છે.
એવું હોય.
આ અમારે અહીં કહ હે આમ ફૂલ આમ ખાપીયો, શું કે ખાપીયો કહ જ છે, પડી જાય ને એવું થાય. આ કહ જેવો અહીંયા પાડોશીને વાય છે ને એને અટાણ ચાલીસ ફૂટ જ ખાડો છે, બાકી બુરાઈ ગયું.
પુરાઈ ગઈ.
વરસનું પાણી ચોમાસા માથે આવે એટલે પુરાઈ જાય, દેખડું પડે ને.
રેખડ પડી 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 પડી
હાલો હવે હે ને અમે આ બાજરો
બાજરો વાઢી લઈ. જો આવા અમે ડુંડા આવા રાખ્યા હતા, આવા જોઈને પાછા આવા દાણા થઈ ગયા.
બે ફાટડી જેવો વાટ લઈ. હા
કઈકલા તો આવતા હોય કે ના આવતા હોય ખબર નહીં.
ઈ રાખ્યા અહીંયા જેટલામાં ક્યાં ક્યાં કાસો હતો ને, જ્યાં આમાં હજી આ તો ઓલું થૂલી વિનાનું થૂલી જ ઘરી ગયેલ હે.
એ તો થૂલી વિનાનું છે. આ આ જો આવું નહોતું આપણે લઈણો તો આવું થઈ ગયું.
હા
હવે ઓરા આવતા હોય કે ના આવતા હોય હવે ખબર નહીં.
<laughs>
એને જરૂરી છે અહીંયા બાજરાની, હજી એને ઉડાડવા પડે.
હા ભલે હાલો.
ઠંડી વાઢવા હવે
હા હાલો ભાઈ, અમે એમ બાજરો જો વાટીને જાય ને આજે મારે હાંકવું છે, આજે કીધું તે નું હાંક્યું નતું, પાછું આજ હાંક્યું. આજ મોર નો કર્યો તો આની જરી છે. આના કામ એવા હોય જરીક કે હવે હવે આમાં એમાં જોઈ તો માય વાંધો માંગ્યું ભાંગી જાય બધું. આને એને એક અંદર શીખાડવું હે, ટ્રેક્ટરે શીખાડવું, ગાડી શીખાડવી, બધું શીખાડવું હે. ભાંગી જાય ભાંગી બીજો લઈ લેવું, બાકી શીખવું હે ફાઈનલ શીખાડવું. આ જો આકે
મહિલા હોય
મૈડાવું હોય તો સ્ટેરિંગ ઘુમાવવાનું,
ઘેરને નહીં અડવાનું.
ના કઈ અડવાનું નહીં. આને ક્યાંય જાહે નહીં. આ હું પારો ટપે, બાકી કઈ થાય નહીં. અને જરીક ક્લચ કરી લેવાય, ખૂણે પૂગીને થાય પછી આને અપડી લેવાય, આને અપડી લે, બીજો હાથ મૂક લે. હા હા આમ આમ લે, આમ લે, સીધો કરી લે. સ્ટેરિંગ સીધું. હા આને આને આમ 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 જાવું આપણે. આવી હવે સીધો કરી લે. ટાયર સામું જોવાય, ટાયર ગીમણા મળી જાય. અહીં નહીં, આમ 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 લે, આમ. હા હાલો ભાઈ, ઈ તો હું હે ને આને શીખાડી જ દઈશ, નક્કી નહીં. જો કે મેં ઘણાને શીખાડ્યા છે, આને શીખાડી દઈ. રિવર ના મારી બહુ, એટલે ક્યાંય ચેતવું નહીં. સ્ટેરિંગ નો રિવર નો ઈ જોવાનું. ભલે હાલો, આને ઘર સુધી લેતો જવાનું. આને ભલે હાલો, ઘર સુધી લઈ જાય ધીમે ધીમે. હાલો ભાઈ, આ બંને હે ને ટ્રેક્ટર મૂકવા આવ્યો ને એ ખર્ચો ઘણો કર્યો એની. જોકે હે ને ટ્રેક્ટરમાં માંડ આવ્યું, ભાણેજુ હાટું લઈ આવ્યો છે. બે હાટું જો નવા છોડાવ્યા, બ્રાન્ડેડ. હવે આમાં એવું છે કે આ તા ઝીણકું હેતી હે, હેતી એનું છે અમારા અતલાનું, તો એની શક્કર નહીં, પણ ઉની તો મારવી જ જોઈએ ફાઇનલી. શક્કર આની તો મારવાની થાય જ છે. હાલો ભાઈ, જો અમાર માઇકો બેન નું હે ને, એટલે એનો ચક્કર મારીએ, હું નહીં હાલે આપણે. મજા બહુ આવે પણ હે ને પગ દુખી રહી આમાં, કોઈ દી હાઈકી ના હોય ને એટલે લાંબો ટાઈમ હાકો એટલે પગ દુખી રહી. ભાઈ વાગ્યા હવા છ અને આજે હે ને નાસ્તામાં જો
ઓકે,
પોપિયું કે તરબૂચ, તરબૂચ. હાલો બટકા ભરવા.
સે જામજોધપુરનું.
જામજોધપુરનું હે ને રાજુ લઈ આવ્યો તો ધરા જ દઈ ગયો કે હું તારા હાટો.
હવે શું ખબર નથી, પાંચ કિલા મગવી લે.
હા તો હાલો હવે એને નાસ્તો કરી લઈ. હાલો ભાઈ, ટાઈમ થયો હે નવ. ફાઇનલી બધું કામ થઈ ગયું હે અને હવે ફ્રી થઈ ગયા હે.
ફ્રી થઈ ગયા હે.
આપણે જીરો થાય જો કે બપોર સુધીનું રહી ગયું. કાલે બપોરે ઉપડી રહીએ કે ના ઉપડે,
બપોરે મને નથી લાગતું, એ બધાને એમ થાય ઉપડી રહે, પણ મને નથી લાગતું.
પણ જો ઝાકર આવીએ ને તો ઉપાડવાની મજા આવી.
ઝાકરનું ખબર નહીં, વાવડો કયો હોય ને શું થાય ખબર. ઘણા ચાકર જોતી હોય ને ઘણા ના જોતી.
ના જતી હોય.
અઘને ટાણ જલા બાપા નથી કહેતા ઝાકર પોતે ઠોકે. અમારે ઝાકર જોઈ કે જીરું હે ને બપોર પછી ભાંગતું જાય, કટકતું જાય, બપોર પહેલાં જ મજા આવે ને ઝાકર આવે ને તો બપોર સુધી મજા આવે ઉપાડવાની, તો હજી કદાચ ઉપડી જઈએ. અને એમ કહેતા હતા ઝાકર પોતે ઠોકે, ઝાકર ના આવે.
ઉપડી ગઈ. તો એ કે કલર લીલો હોય પણ એને જીરું લીલું હે એટલે ઝાકળની જરૂર નથી.
જીર હા, એટલે એને નડે નહીં. આવા બધાને અલગ અલગ, ભગવાનને શું કરવું, ક્યાં પુગાણ કરવું.
હા, ક્યાં પૂગવું.
ને હવે છે ને આપણે પાડોશીમાં મૂલીને તપાસ કર્યો હતો તો એ કે અમે હામાં મૂલી ગોતી છે, તો એ મેળ ખાવાનો નથી અમારો.
ઈ મૂલી ગોતે હે.
તે કાલ લગભગ ઉપડી જાય, પછી હું નવીન કામ ચાલુ થાય.
ના, તે પછી કામ ચાલુ જ છે.
એ તો કામની તાણ નથી, પણ હું કરવું ને એ ખબર ખબર નથી પડતી, નકર કામની જ ખબર હે હું હું બાકી હે, પણ હું કરવું એ ખબર નથી પડતી.
પછી ચણાનું છે, બાજરા. હું બાકી હે ટાઈમે ટાઈમે થતું આવશે.
હા, ને હવે છે ને હાવ થાકી ગયા ને હુઈ જાય.
હા, અને આ વીડિયો એડિટ કરી નાખે ને આજનો વીડિયો પૂરો કરીએ અહીંયા.
આજનો વિડીયો અહીંયા હું શું કામ કરું? કાયમ કાયમ મારે જ કરવાનો હોય. આજે હું પૂરો નહીં કરું. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.